પોરબંદર જિલ્લા રોજગાર વિનિમય કચેરી દ્વારા હાલ 30 યુવાનોને ભારતીય સેનામાં ભરતી પૂર્વે તાલીમ અપાઈ રહી છે. ગુજરાત સરકાર દ્વારા આર્મી, એરફોર્સ, નેવી, અર્ધલશ્કરી દળો તથા પેરામિલિટરી ફોર્સીસની ભરતી પૂર્વે શારીરિક તેમજ માનસિક ક્ષમતા માટેની પરીક્ષાલક્ષી નિવાસી તાલીમ યોજના અમલમાં મૂકવામાં આવી છે. જે અંતર્ગત ચાલુ વર્ષે પોરબંદર જિલ્લા રોજગાર વિનિમય કચેરી દ્વારા યુવાનોના કૌશલ્યનો ઉપયોગ રાષ્ટ્રના નિર્માણના કામમાં થાય તે માટે 30 દિવસની એક નિવાસી તાલીમ વર્ગનું આયોજન હાલ પોલીસ હેડક્વાર્ટર ખાતે ચાલી રહ્યું છે. આ તાલીમમાં પોરબંદર જિલ્લાના 30 પુરુષ ઉમેદવારો જોડાયા છે. પોરબંદર જિલ્લા રોજગાર વિનિમય કચેરી દ્વારા ઉમેદવારોના તમામ શૈક્ષણિક લાયકાતના સર્ટિફિકેટ, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, જાતિનો દાખલો, બેંક પાસબુક, આધાર કાર્ડ, બે પાસપોર્ટ સાઇઝના ફોટા સાથેની વિગતો મંગાવવામાં આવી હતી.
પોરબંદર જિલ્લામાંથી આપણે જે અરજીઓ મંગાવવામાં આવી હતી એમાંથી ટોટલ 48 જેટલી અરજીઓ આપણને મળેલ. એમાંથી આપણે જે પ્રી સ્ક્રુટિની કરવામાં આવે છે, જેમાં એમની ઊંચાઈ, વજન, છાતી અને દોડ વગેરેનું પરીક્ષણ કરવામાં આવે છે. એના આધારે 30 યુવાઓ પસંદ થયેલા તેમજ એક યુવાન વેઇટિંગમાં રહેલો, જ્યારે બાકીના આ પ્રી સ્ક્રુટિનીમાં પોતાનું જે ધારાધોરણ લાયકાત છે એ પ્રોવાઈડ કરી શક્યા નહીં અથવા પુરવાર કરી શક્યા નહીં, એટલા માટે એમને આપણે તાલીમમાં સમાવેલ પામેલ નથી. આ યુવાઓ જે છે એ પોરબંદર જિલ્લામાંથી જ આવે છે અને આ તાલીમ આપણે 12 જુલાઈથી શરૂ કરવામાં આવેલ છે અને 10 ઓગસ્ટના રોજ પૂર્ણ થશે. આ તાલીમ જે યુવાઓ પોતાની રોજગારી સંરક્ષણ ક્ષેત્રે, આર્મી ક્ષેત્રે, એરફોર્સ ક્ષેત્રે, પોલીસ ક્ષેત્રે બનાવવા માગે છે, એમાંથી રોજગારી મેળવવા માગે છે, એમને આપણે સંપૂર્ણ 5 કિલોમીટરની દોડ, 1600 મીટરની દોડ અને જે લેખિત પરીક્ષામાં પેપરો પૂછાય છે એમાં gujarati, general knowledge, English, Hindi, ઇતિહાસ વગેરે વિષયોની આપણે તાલીમ આપીએ છીએ. અને આ વિદ્યાર્થીઓ એક મહિના સુધી સઘન તાલીમ આપવામાં આવે છે, જેથી મોટા ભાગે આ જે પરીક્ષાઓ લેવાતી હોય એમાં સારું પરફોર્મન્સ કરી શકે છે. અને એમનું જિલ્લા રોજગાર કચેરી દ્વારા આપણે ફોલોઅપ પણ લેવામાં આવે છે કે જેથી એ નાસીપાસ ન થઈ જાય અને ફરીથી એ તાલીમ માટે મોટિવેટ રહે અને એ સારામાં સારું પરફોર્મન્સ તાલીમ માટે આપી શકે.